શું નામ છે માડી તમારું?
લક્ષ્મીબેન.
અને લક્ષ્મીબેન, ક્યાંથી, ક્યાંના છો?
આ અમદાવાદના જ.
પણ અમારો કોન્ટ્રાક્ટર એવો હતો, ખરા બપોરે બેહવા નહીં દેતો.
નથી બેહવા દેતા? તમારા માટે રજા હોય છે ક્યારેક?
ના, અમારે તો પાડી તો રજા, નહીતર નહીં.
હે, આટલી ગરમીમાં કામ કરવું ફાવે?
એ ઘડીક કરીને ઘડીક સાંયે વયા જાય એવું.
હા, અચ્છા.
ગરમી લાગે તો બેસી જાય. હા, આયા બધા.
બે ભણ્યા તમે? કે નથી ભણ્યા? છોકરીઓને કેમ ન ભણાઈ?
છોકરીને પછી પરિસ્થિતિ પ્રમાણે ન ભણાવી શકી તો ન ભણાવી.
પૈસાના કારણે.
એક રૂપિયાનો ધંધો નહીં કરતા છોકરા બે. છોકરાને બે વ્યસન છે, ખોટું શું લે બોલીએ આપણે? વ્યસન વાળા કેવા હોય.
કેટલા આપે રોજના?
400 રૂપિયા.
400 રૂપિયા. અને રોજ આ કેટલી ઈંટો ચડાવો છો?
રોજ ચડા અડધી ગાડી.
અડધી ગાડી ઈંટ ચડાવી દો. 400 રૂપિયામાં આટલા ધક ધકતા તાપમાં કામ કરી લો છો.
તો બેસીએ ઘડીક ને કામ કરીએ ને એમ કહીને દારો ભરીએ વળી.
તમે બધાના મકાન બનાવો ને તમારા મકાન નથી.
ના, સાચી વાત, અમારે બે બેનો નહીં, ભાડો ભરીએ છે.
છોકરાઓ શું કરે?
કશું નહીં, છોકરા તો ઘેર.
કશું નહીં કરતા.
એ કશું નહીં, તો ઘરે ને ઘરે એ કોઈ ના કામ કરે. ઓ બીડી પીવે બસ એટલું.
એટલે તમારે આટલા ધકધકતા તાપમાં કામ કરવું પડે.
આ મજબૂરીના લીધે આવવું પડે.
કરવાનું ભાડા તો ભરી જ છીએ. ઘરવાળા છે એની મોજમાં દારૂ પીને જલસા કરે. એમાં હવે આ મોદી સરકારે તો ભાડાવાળાની વાટ લગાવી જ દીધી. છાપરા પાડી પાડીને ભાડા વધારી દીધા. 5-5, 6-6 હજાર ભાડા માંગે.
અચ્છા, તો આટલા તડકામાં એને અહીંયા રાખો છો તો ડર નહીં લાગતો કે હાથ પગ ને બધું કંઈક થઈ જશે, એને બીમાર થશે?
ખાવા માટે જ કરવું પડે ને કામ.
આ તો અમારી રોજી છે જો, અને આ ઉપરવાળાની મેર છે, મહેનત કરી છે.
મમ્મી પપ્પા કામ કરતા હતા ને એટલે કામ પર લાગી ગયો.
બાળકને શું કરાવવાનું છે હવે?
ભણાવવાનું છે બાળકને તે.
બાળકને આ નથી કરાવવાનું.
ના.
આમાં રાત દિવસનો ધંધો છે એટલે તાપ હોય કે છાંયો હોય, અમને તો ફાવી ગયું છે.
અને આ સ્કિન ને હાથ ને બધું બળી જાય એનું?
બળી જાય તો આપણે નો ફરક પડે મજૂરી કરવા વાળાને.
તો ગરમીમાં અમે એટલું બધું ક્યાં કામ કરીએ?
અરે પણ એને તો લાગે ને.
હા, પણ હીડામાં રાખીએ, કઈ તપમાં ઓછી રાખીએ.
તમારે નોકરી છે ને અમે મજૂરી કરી છે, એટલો ફરક છે. બધા પેટ માટે જ કરે છે, વસ્તર માટે.
આટલી ગરમીમાં આપણે આપણા બાળકોને બહાર નીકળતા પહેલાં વિચારીએ કે એના કુમળા કુમળા હાથ છે, એનું કુમળું કુમળું શરીર છે, એ બળી જશે. પણ construction સાઈડ પર કામ કરતા લોકો, મજૂરો, એમના બાળકો કેવી રીતના જીવે છે એ જુઓ જરા. કેમ એ લોકોને નહીં લાગતી હોય એટલી ગરમી, એ લોકો માટે તો આ સામાન્ય ટેમ્પરેચર હશે. શું નામ છે તારું?
સારિકા.
સારિકા. સારિકા સ્કૂલ જાય છે? નહીં જાતી?
જાઉં.
જાય છે. કયા ધોરણમાં ભણે છે?
આઠવી.
આઠમીમાં. અને ક્યાં ભણે છે?
કોયા દરિયા.
હે?
કોયા દરિયા.
એ ક્યાં આવ્યું? અમદાવાદમાં જ?
જાવા.
અચ્છા, એમપીમાંથી છે. અચ્છા, અને મજા આવે છે ભણવાની?
હા.
અચ્છા, અત્યારે વેકેશન છે એટલે આવી છો? હે? અચ્છા, શું બનવું અત્યારે મોટું થઈને? શું બનવું છે? નહીં ખબર? તો રોજ અહીંયા આખો દિવસ અહીંયા એવી રીતના જ બેઠી હોય છે તું?
હમ.
મમ્મી શું કરે છે? મમ્મી કામ કરે છે અહીંયા? તો શું કરે છે? અચ્છા, આ કોનું છે ભાઈલો?
મારા ભાઈ દાદાનો.
હે?
મારા દાદાનો.
દાદા, એટલે ભાઈનો છે છોકરો? અચ્છા, તારું શું નામ છે? આ જો કેટલી ગરમીમાં શાંતિથી સૂતું છે. અને આપણે મોસ્ટલી construction સાઈડ પર જઈએ તો આપણને દેખાતું હશે કે એક દોરીમાં પારણું બાંધેલું છે અને એમાં બાળકને સુવડાયા છે. એટલે આપણે જે ગરમી કહીએ છીએ આ લોકો માટે તો એ કંઈ જ નથી, કારણ કે એમને એમના પેટ માટે કામ કરવાનું છે ને રોજ કરવાનું છે. જો એક બી દિવસ, આ બેન સાથે વાત કરી તો એમને કહે કે એક દિવસ નહીં આવે તો ચોકડી પડશે, પણ અમને કંઈ જ નહીં. અમારા જીવનમાં તો એ રોજનું રોજ કામ કરીએ ને રોજનું રોજ નીકાળવાનું. આજે કામ નહીં કરીએ તો આજે ઘરનો ચૂલો નહીં ચાલે. ત્યાં બહેનો બેઠા છે, એમની સાથે બી વાત કરીએ. શું નામ છે માળી તમારું?
લક્ષ્મીબેન.
અને લક્ષ્મીબેન, ક્યાંથી, ક્યાંના છો?
આ અમદાવાદના જ છે.
અમદાવાદના જ છો. અચ્છા, રોજના કેટલા પૈસા મળે?
મળે 400-500 મળે.
400 500. શું આ રેતી ઉપાડવાની કે ઈંટો ઉપાડવાની?
હા, ઈટું ઉપાડવાની, રેતી ઉપાડવાની.
તો આટલી ગરમીમાં કામ કરવું ફાવે?
એ ઘડીક કરીને ઘડીક સાંયે વયા જાય એવું.
હા, અચ્છા, બે જાય.
ગરમી લાગે તો બેસી જાય. હા, આયા બધા લેબર પૂછો જા.
અચ્છા, તો આરામ કરવા માટે ટાઈમ આપે છે?
આપે ને 1 થી 2.5.
કેટલો ટાઈમ આપે? 1 થી 2.5 આપે છે. અચ્છા, અને અહીંયા કેટલા મજૂરો કામ કરે છે?
અમારે તો તારા ઓછા લેબર છે, બીજા તો ઓલી બાજુ ઘણાય છે, ખાસા છે સેન્ટિંગ વાળા.
ઓછા છે. બેનને પૂછીએ. બેન, આટલા તડકામાં ઉપર ચડાવવામાં તકલીફ પડતી હશે ને?
તકલીફ તો પડે જ ને. તો પણ અમારે કોન્ટ્રાક્ટર એવો હોય તે ખરા બપોરે બેહવા નહીં દેતો.
નથી બેહવા દેતા? અરે અરે. અને કેટલા આપે રોજના?
400 રૂપિયા.
400 રૂપિયા. અને રોજ આ કેટલી ઈંટો ચડાવો છો?
રોજ ચડો અડધી ગાડી.
અડધી ગાડી ઈંટ ચડાવી દો છો. અચ્છા, અને લિફ્ટમાં ચડે?
લિફ્ટમાં ચડે, લિફ્ટમાં.
તમારે ઉપાડીને જ જવાની હતી?
ઉપાડી લિફ્ટમાં નાખવી પડે ને.
હા, એટલે અહીંયાથી ઉપાડીને લિફ્ટમાં નાખવાની.
હા.
અચ્છા, અને ક્યાંના છો તમે?
વેજલપુર.
વેજલપુર. આમ અહીંયાના જ છો. અચ્છા, તો અહીંયા કેટલા મજૂરો છે બહેનો?
અમે તો અહીં સાત અમારી, બે છોકરા.
7 છે. હા, અચ્છા, તો બપોરે આરામનો ટાઈમ આપે છે?
આપે 1 કલાક.
1 કલાક.
1 વાગે છૂટીએ ને 2 વાગે લાગવાનું.
અને છોકરાઓને અહીંયા જ લઈને આવે છે બધા?
પણ અમારે તો છોકરા નહીં, બીજા બધા આવે લઈ લે.
હા.
નાના હોય લઈ લઈને આવે. પેલી બાજુ ઘણા છે છોકરા નાના.
અચ્છા, આટલી ગરમીમાં અમે જ્યારે બહાર નીકળે ને તમને એવું થાય કે આ તો બધું બળી જશે ને કેમનું બહાર નીકળાય, પણ એ ગરમીમાં તમે બધા તો કામ કરો છો અહીંયા.
કરે ભાઈ, અમારે અત્યારે કરવું જ પડે ને કામ, ખાવાના જોઈએ.
અચ્છા, ઘરમાં કેટલા લોકો છે?
ચાર.
બધા જ કરે છે?
ના, બે છોકરા નોકરી કરે.
તો નોકરી કરે છે. સરસ.
ખાલી હું એકલી જાઉં.
અચ્છા, અને છોકરાઓ શું નોકરી કરે છે?
એક ડ્રાઈવર અને એક દવા છાંટવા જાય, ઉદયની દવા છાંટવા જાય.
હા, દવા છાંટે. હા, એટલે રોજગાર પૂરો પડે છે ને ઘરમાં?
હા, પડી જાય અમારે.
પડી જાય છે. અચ્છા, બીજા બહેનો સાથે વાત કરીએ. મારી શું નામ છે તમારું?
સોમી બેન.
સોમીબેન. સોમીબેન, કેમ આટલું બધું હસો છો મન જોઈને?
તો શું તો પડે ને.
જવાબ આલતો કશું આવડતું નહીં, શું કહેવાય?
હા, તારે જવાબ પાલતા આવડે નહીં, શું કરીએ?
નથી આવડતું. સોમીબેન, ક્યાંના છો તમે?
અમે વેજલપુર.
વેજલપુરના જ છો. અચ્છા, અને રોજગાર કેટલો મળે છે?
400.
400 રૂપિયા. અચ્છા, 400 રૂપિયામાં આટલા ધક ધકતા તાપમાં કામ કરી લો છો?
પણ બેસી રે અમે કોઈ ચાલુ ચાલુ નહીં કરવાનું કોમ.
તો બેસીએ ઘડીક ને કોમ કરીએ ને એમ કહીને દારો ભરીએ વળી. ઘડીક બેસીએ ને ઘડીક કોમ કરીએ, એમ કહીને દારો ભરી લઈએ.
આરામ તો કરીએ.
ના કરીએ શું કરીએ? મજબૂરી કરવું જ પડે. થોડીક વાર આરામે કરીએ, થોડી વાર બેસીએ ખરા.
અચ્છા, પરિવારમાં કોણ કેટલા સભ્યો છે?
પરિવારમાં અમે ત્રણ, બે છોકરાનું.
ત્રણ. અચ્છા, છોકરાઓ શું કરે?
કશું નહીં, છોકરા તો ઘેર.
કશું નહીં કરતા. એટલે તમારે અહીંયા આવવું પડે છે મજૂરી કરવા?
મજૂરી કરવા ત્યાં આવવું પડે. એક રૂપિયાનો ધંધો નહીં કરતા છોકરા બે. છોકરાને બે વ્યસન છે, ખોટું શું લે બોલીએ આપણે? વ્યસન વાળા કેવા હોય.
તો આ 400 રૂપિયા કમાવો તો એનાથી રોજગાર નીકળે? રોજનું નીકળે છે ઘરનું?
નેકર ઘર ખર્ચો નેકરે, બીજું તો શું? 400 રૂપિયામાં શું અત્યારે મોંઘવારી કેવી હે?
હમ
તન મોંઘવારીના હિસાબે તો કેવું હોય.
હમ.
તન
તો બીજો કોઈ આવક ખરી બીજી કોઈ?
ના, કશી જ નહીં, કશી જ નહીં આવે.
કશી આવક? અને બે છોકરા છે, કઈ જ નહીં કરતા?
કઈ નહીં, એટલે ઓપરેશન હોય એટલે નહીં કરતા. ખોટું શું લે બોલીએ? છોકરાનું ઓપરેશન એટલે કોમ તો થાય જ નહીં.
હમ.
એવું.
અને કેટલા ટાઈમથી આ કામ કરો છો તમે?
કોમ તો 10-15 વર્ષથી.
10-15 વર્ષ. એ તો ઉપાડવાનું કામ કરો છો?
બધું ચંતર મરીએ, પ્લાસ્ટર મરીએ, રેતી મરીએ. આ મજૂર ના હોય તો આમ રહેવું પડે.
અચ્છા, એટલે બધું કામ આવડે છે તમને.
બધું આવે.
અને આમ કેટલો રોજગાર, આમ જો સિઝન નથી હોતી, જેમ કે અત્યારે હોય કે ભાઈ બિલ્ડરો બિલ્ડિંગ બનાવે છે ને બધું છે ને સિઝન ના હોય ત્યારે શું કરો જ્યારે કંઈ ના કામ મળે?
તો આ બંગલાના કોમ, હવ કચરા પોતો, કોક તો કરવું પડે ને, મજબૂરી.
બંગલાના કામ કરો.
ખાવા જોઈએ તો પછી કોક તો કરવું જ પડે. હાથ પગ ચાલે તો હંધી કરવાનું.
હમ. અચ્છા, શું નામ છે તમારું બા?
પતિ જીતો, મને તો આવડતું જ નહીં બોલતા જ.
અરે બોલો ને, શું નામ છે?
આ ભાઈ હું બે હરખો જ છીએ.
પણ તમને કામ કરવાની મજા આવતી હશે એવું લાગે છે મને.
આ મજા તો આવે ને તાને કોમ કરવાનું, ખાવાનું.
મજા આવે.
ઘડી સોય જેન કરી કોમ કરીએ, શું કરીએ?
હા, અચ્છા.
હા.
અને ક્યાંના છો તમે? વેજલપુરના? તો તમે બધા બેનપણીઓ છો?
હા, બધા વેજલપુરના. હા, બધી બેનપણીઓ જ છીએ એટલે જ ને.
અને તમારા ઘરમાં કેટલા લોકો રહે છે?
સાત સભ્યો.
7 લોકો રહે છે. અને કમાય છે કેટલા?
હમ. કમે અમે હવે ત્રણ ચાર કમાય તે શું ખાવા પીવા, અમને ઘરનો ભાડો ભરવાનો, ઘરનો મકાન નહીં, શું કરવાનું?
મકાન બી નથી.
કશું નહીં. તો
તમે બધાના મકાન બનાવો ને તમારા મકાન નથી.
ના, સાચી વાત, અમારે બે બેનો નહીં, ભાડો ભરીએ છે.
હમ. હમ.
હમ.
અચ્છા, અને તમે કેટલું કમાઓ?
આ 400 રૂપિયા હાજરી દાડા ભરીએ એવું થાય.
હમ.
હા, 10 દાડા ભરે તો 10 દાડા પ્રમાણે 400 લેખા આવે.
અચ્છા,
હમ. ના, એ ચોકડી પર.
ચોકડી પર.
ચોકડી પર.
અને એના સિવાય શું કામ કરો બીજું?
બીજું કશું ઘેર ઘરનું કામ કરીએ, અહીંયા ના કામ કરીએ.
અચ્છા, તો ઘરનું કામ એટલે ઓલું કચરા પોતું કરવા જાઓ?
હમ. હા, ના, બીજાને ઘરનું, પોતાના ઘર.
અચ્છા, પોતાના ઘરનું જ કરો. તો ત્યારે કોણ કમાઈને આપે?
હા. કોઈ નહીં કમાતું, શું કરો?
કોઈ નથી કમાતું. અને શું લાગે તમને કે તમારું રોજ દર મહિને જે પૈસા આવે એનાથી બધું નીકળી જાય છે, ભાડું ને બધું?
ખૂટે તો ઉછી પાછી ના કરવા પડે, પાછા ફેર આવે તો હાલ દઈએ, પાછા લઈએ, અવર હવર કરીએ, મહિનો પૂરો જ કરવો પડે.
હમ.
ખાવાનું ભાડો ભાડો.
છોકરાઓ શું કરે?
છોકરાનો એક્સિડન્ટ થયેલું તે હળિયા છે પગમાં, એના કોઈ ના થાય.
કેટલા છોકરા છે?
એક જ છે.
એક જ છે. અને તમારા હસબન્ડ, પતિ શું કરે?
એ કશું નહીં, તો ઘરે ને ઘરે, એ કોઈ ના કામ કરે. ઓ બીડી પીવે બસ એટલું.
એટલે તમારે આટલા ધગધગતા તાપમાં કામ કરવું પડે.
મજબૂરીના લીધે આવવું પડે.
હમ.
કામ તો કરવું પડે.
શું નામ છે તમારું?
વર્ષા.
વર્ષાબેન. અને તમારું છોકરું કેટલા વર્ષનું છે?
1.5 વર્ષ.
1.5 વર્ષ. અચ્છા, તો આટલા તડકામાં એને અહીંયા રાખો છો તો ડર નહીં લાગતો કે હાથ પગ ને બધું કંઈક થઈ જશે, એને બીમાર થશે?
ખાવા માટે જ કરવું પડે ને કામ.
ખાવા માટે કરવું પડે. અચ્છા, ક્યાંથી છો?
ઝાલોદથી.
ઝાલોદથી છો. અચ્છા, અને કેટલા ટાઈમથી અહીંયા કામ કરો છો?
2-3 વર્ષથી.
2-3 વર્ષ થઈ ગયા. અચ્છા, રોજનું કેટલું મળે?
એટલે હમ 400 રૂપિયા.
રોજનું કેટલું મળે? 400 રૂપિયા. અને ચાલે જીવન એનથી?
હમ
જીવન ચાલે એટલાથી?
થાય ને.
હે, ચાલે. અને પતિ શું કરે છે? એ બી અહીંયા કામ કરે છે? અને ઘરના કેટલા લોકો છે જે આ construction સાઇટ પર કામ કરે છે?
અમે બે જણા છે, બીજા ઘરે.
બીજા કરે છે. અચ્છા, તો બંનેનું થઈને 800 રૂપિયા આવે છે રોજનું?
હા.
તો 800 રૂપિયામાં શું લો, શું ના લો, કેમનું ચાલે? અચ્છા, એટલે તડકામાં એવું ના થાય કે બાળક બીમાર થઈ જશે, આટલો વધારે તડકો પડે છે તો? કે ટેવાઈ ગયા છો હવે? છોકરી છે, શું નામ છે?
જયુસી.
જયુષી. અચ્છા, અને શું મોટું થઈને શું બનાવવું છે?
ભણાવવાની હે.
ભણાવવાનું છે. એને આ કામ નથી કરાવવાનું?
નહીં કરાવવાની.
અચ્છા, તો ત્યાં કામ નથી મળતું તો અહીંયા આવો છો?
મળે ને.
મળે છે.
પણ ઘરના હે એટલે હાલ.
હે?
ઘરના હે ને કોન્ટ્રાક્ટર એટલે હાલ.
અચ્છા, ઘરના અહીંયા છે એટલે આવો. અને સવિતાબેન, ક્યાંના છો?
અહીંયા અમદાવાદના છે, જૂનાવાડ જ.
અમદાવાદમાં જ? જૂનાવાડજના. અચ્છા, અને કેટલી બહેનો અહીંયા કામ કરે છે ત્યાંથી?
ત્યાંથી અમે પાંચે આવીએ છીએ.
5 આવો છો. અચ્છા, અને તમને કેટલા મળે રોજના?
400.
અચ્છા, બધાને 400 રૂપિયા જ મળે છે. અને તમારું કામ શું અહીંયા?
અમારે આ ચણતર પ્લાસ્ટરનું.
ચણતર પ્લાસ્ટર કરવાનું. અચ્છા, અને કેટલા લોકો અહીંયા ઘરના કામ કરો છો?
અમે બધા એક એક જ લેબલ છે.
એક એક જ. અચ્છા, તો આટલી ગરમીમાં કામ કરવું ફાવે છે?
આમાં રાત દિવસનો ધંધો છે એટલે તાપ હોય કે છાંયો હોય, અમને તો ફાવી ગયું છે.
ફાવી ગયું છે. તડકો નથી લાગતો? એવું નહીં થતું કે આટલી તડકામાં કામ કરીશું તો બીમાર થશું, કંઈ થઈ જશે? નહીં થાય?
ટેવાઈ ગયા છે.
ટેવાઈ ગયા છે. અને આ સ્કીન ને હાથ ને બધું બળી જાય એનું?
બળી જાય તો આપણે નો ફરક પડે, મજૂરી કરવા વાળાને
હમ
કમાય તો ખાવાનું.
હમ
કોણ કરો, કોઈ દઈ જવાનું?
આ તો સાચી કરી, કોઈ નથી દઈ જવાનું. અમે બી આવ્યા જ છીએ અહીંયા કામ કરવા માટે.
તો પછી તમારે નોકરી છે ને અમે મજૂરી કરી છે, એટલો ફરક છે. બધા પેટ માટે જ કરે છે, વસ્તાર માટે.
હમ. શું કરે વસ્તાર તમારા?
મારે તો બે બેબી જ છે.
બે બેબી છે. પરણાઈ દીધી બેયને?
ના, એક નાની છે.
બાકી? અચ્છા, તો એ લોકો ભણ્યા ગણ્યા?
ના, એક 10 ભણી મોટી છોકરીને, નાની 9 જ ભણી.
હમ. અચ્છા, તો આ જ્યારે કામ ના હોય એના સિવાય શું કામ કરો તમે?
એના સિવાય એમ બીજું કાંઈ નથી કરતા, આ જ કામ કરીશ.
તો ક્યારેક ના મળે કામ તો
ના મળે તો પછી આ ઘરે બેસી એવું
ત્યારે કેવી રીતના ચાલે?
ચાલેલા કરે. હવે શું કરવાનું, ભાડા તો ભરી જ છીએ. ઘરવાળા છે એની મોજમાં દારૂ પીને જલસા કરે.
અચ્છા, એટલે આ મજબૂરી છે કામ કરવું, બહાર નીકળવું હોય.
હા, મજબૂરી મજબૂરી.
દીકરીઓ કમાય છે?
ના,
તો તમે એકલા કમાવ છો એના ઉપર આખું ઘર ચાલે છે એવું?
એના પર ચાલે, ભાડું ભરવાનું મકાનનું. એમાં હવે આ મોદી સરકારે તો ભાડાવાળાની વાટ લગાવી જ દીધી. છાપરા પાડી પાડીને ભાડા વધારી દીધા.
હમ
5-5, 6-6 હજાર ભાડા માંગે
હમ.
ઝૂંપડપટ્ટીઓમાં બી. શું કરવાનું, મજબૂરી છે એટલે આપણે કરવું જ પડે.
અમે તો એટલે આવ્યા હતા અહીંયા કે અમે જ્યારે એમ વિચારીએ એસીમાં બેઠા હોઈએ તો એમને એવું લાગે કે 46 ડિગ્રી તાપ છે અને આટલા તાપમાં બહાર બી ના નીકળવું જોઈએ, પણ એટલા તાપમાં લોકો કામ કરતા હોય છે એમ.
આ તો અમારી રોજી છે જો, અને આ ઉપરવાળાની મેર છે, મહેનત કરી છે
હમ
એટલે એવું કાંઈ આપણે એના છે નહીં અફસોસ.
હમ. અચ્છા, આરામનો ટાઈમ હોય છે?
હા, આરામનો ટાઈમ હોય ને,
આપે છે ટાઈમ? કેટલો ટાઈમ આપે છે?
ટાઈમ આપે છે, આપે 1.5 કલાક આપે. બપોરે 1થી 2:30 વાગે ઉઠાડે.
અચ્છા, રોજનું કેટલા કલાક કામ કરવાનું હોય?
અમારે સવારે 9:30 9:45થી સાંજે 6 વાગ્યા લગી.
બપોરે આરામ કરતા હશો ને?
હા, બપોર જમીને આરામ કરી.
તો અહીંયા જે બીજા રાજ્યમાંથી આવેલા લોકો છે એ લોકો બધા કેવી રીતના કામ કરે છે? અલગ હોય છે કે સેમ જ હોય છે બધા?
ના, બધા અમારા જે કોન્ટ્રાક્ટરના છે એ બધા સેમ જ હોય. હા, રૂલ એક જ.
ગુજરાતના વધારે છે અહીંયા?
હમ.
ગુજરાતના વધારે છે?
હા, ગુજરાતના જ છે બધા.
હમ.
અમારામાં તો બધા ગુજરાતના છે, બહારના નથી.
હા. બાકી શું તમારું શું ઈચ્છા હતી, શું કામ કરવું હતું તમારે?
હવે ભણ્યા નહીં તો પછી શું વિચારી.
હમ. કેટલું ભણ્યા?
7.
7 ભણ્યા અને એના પછી લગ્ન થઈ ગયા અને પછી
હા, એના પછી લગ્ન થઈ ગયા.
તો પતિ કઈ જ નથી કરતા?
હે,
પતિ કઈ જ નથી કરતા? તો છોકરીઓને કેમ ન ભણાઈ?
છોકરીને પછી પરિસ્થિતિ પ્રમાણે ન ભણાવી શકી તો ન ભણાવી.
પૈસાના કારણે. શું વિચાર્યું, છોકરીઓ શું કરશે હવે?
છોકરીઓનું શું હવે, એના માટે 5 પછી બચે એ બચાવવાના.
આમાં બચે છે? આમાં બચે છે?
અત્યારે તો ફિલહાલ નથી બચતા, મોંઘવારીમાં કમાઈએ ખાવામાં જાય છે.
હમ હમ.
અમારા માટે તો કિસ્મત ઉપર જ છોડવાની વાત છે.
શું કિસ્મત પર?
છોડવાની, આ કમાઈ એ ખાય.
હમ
છોકરીને ભાગમાં જેવું હશે એવું મળશે નસીબમાં.
હમ. પણ શરીર આનાથી ટેવાઈ ગયું છે એમ આટલું કામ કરવા માટે,
હા,
કે તમે ટેવી દીધું છે એને?
ના ના, હવે ટેવાઈ જ દેવું પડે ને, આપણા ઉપર ઘર હોય તો પછી ટેવાવું જ પડે ને.
જવાબદારી હોય છે.
બધી જવાબદારી, જિમ્મેદારી, પરિવારમાં રહેવાનું, વ્યવહારમાં ઊભું રહેવાનું, જવા આવવાનું, છોકરીઓ માટે વાર તહેવાર આ તે,
હમ.
એટલે બધું જોવાનું.
એટલે સાજા હોઈએ, માંદા હોઈએ, કઈ બી હોય, કામ તો કરવું જ પડશે.
કરવું જ પડશે.
તમારા માટે રજા હોય છે ક્યારેક?
ના, અમારે તો પાડી તો રજા, નહીતર નહીં.
હે, એક બી દિવસ રજા નહીં?
અમાસ નહીં આવે.
હે?
અમાઉસ નહીં આવે.
અમાવસની આવે ખાલી.
અમાવસ નહીં આવે.
તો તમે આમ કેટલા દિવસ મહિનાના કામ કરો?
અમારે તો થાય 20 દિવસ, 22 દિવસ, કશે જવા આવવાનું થઈ જાય, આ તે રજા પડી જાય.
એટલે એમને તો એક બી દિવસની રજા જ નથી મળતી. એમ એ પાડે ત્યારે એમના પોતાના પૈસા કપાય.
હા, એવું.
શું નામ છે બેન તમારું?
કપિલા.
કપિલાબેન. અને આ તમારું બાળક છે?
હવ.
અચ્છા, અને અત્યારથી શીખવાડો છો?
ના.
હા. મોટું થઈને શું બનાવવું છે એને?
હમ.
શું બનાવવું છે અને શું કરાવવું છે મોટું થઈને?
ભણવા મોકલવાનું, શું કરવાનું?
ભણવા મોકલવાનું. આ નથી કરાવવાનું? અચ્છા, તમે કેટલા ટાઈમથી અહીંયા કામ કરો છો?
અમારે તો મહિનો નથી થયો અહીંયા કામ કરીએ.
મહિનો નથી થયો. રોજના કેટલા મળે? 400 રૂપિયા કે ઓછા?
ઓછા.
ઓછા મળે. કેટલા? 400 મળે છે. અચ્છા, અને આનાથી શું નીકળી જાય છે રોજગાર? ઘરનું નીકળી જાય છે?
હા.
હા. અચ્છા, તમે ક્યાંના છો?
સંતરામપુર બાજુના.
સંતરામપુર બાજુના. અચ્છા, દાહોદથી આવો છો.
હા.
ત્યાં કામ નહીં મળતું? હમ.
મળે ને.
મળે છે. તો અહીંયા અમદાવાદમાં ક્યાં રહો?
અહીં કોલોની હે એમાં.
કોલોની બનાવી છે અહીંયા.
હા.
અચ્છા, અને કેટલા ઘરના કેટલા લોકો અહીંયા કામ કરે?
આમ બે જ જણ છીએ.
બે જ જણ.
હા.
અને ક્યારે લગ્ન થયા તમારા?
6 વર્ષ થઈ ગયા.
6 વર્ષ થઈ ગયા.
હા.
અને પહેલેથી આ જ કામ કરો છો કે બીજું કંઈ બી કર્યું છે?
બીજું કરતા હતા ને.
કરતા હતા. શું કરતા હતા?
ખેતીવાડીનું.
ખેતીવાડી. તમારા પતિ છે ત્યાં કે આઈ છે?
હા. આવી છે.
અચ્છા, કોણ છે? આ છે?
હા.
હા, એમનું શું નામ છે?
વિજય.
વિજય. અચ્છા, ભણ્યા તમે કે નથી ભણ્યા? હે, પાંચમા લગી.
પાસમાં લગીન ભણ્યા.
કેમ પછી કેમ ન ભણ્યા?
ખાલી.
ખાલી પછી કામ પર જ લાગી ગયા હતા મમ્મી પપ્પા ભેગું?
હા. હા. હા.
તો નાના હતા ત્યારથી કામ કરો છો.
મમ્મી પપ્પા કામ કરતા હતા ને એટલે કામ પર લાગી ગયા.
બાળકને શું કરાવવાનું તો હવે?
ભણાવવાનું છે બાળકને તે.
બાળકને આ નથી કરાવવાનું.
ના.
કેટલા વર્ષનો છે?
2.5 વર્ષનું.
2.5 વર્ષનો.
હમ.
હજી તો બહુ બાકી છે અને સ્કૂલ જવાનો ટાઈમ બાકી છે હજી.
હા.
તમારે શું, તમે ભણ્યા તો તમે કંઈ વિચાર્યું હતું તમારે આવું બનવું છે કંઈક?
નથી વિચાર્યું.
નથી વિચાર્યું. જે આવી પરિસ્થિતિ એમાં કામ કરી લીધું.
હા.
એટલી ગરમીમાં કામ કરવું ફાવે છે?
નથી ભાવતું, પણ શું કરવું હવે, કરવું પડે.
કેમ કરવું પડે?
તે ખાવા કોણ આલે?
અચ્છા, તો બાળક બીમાર બીમાર થાય એટલી ગરમીમાં એવું ટેન્શન નહીં થતું?
થાય ને ટેન્શન તો.
તો બી રોજ અહીંયા એને લઈને આવો સાઈડ પર.
હમ.
અને 5 મહિનાના છોકરાને અહીંયા લઈને આવો છો સાઈડ પર, હે? તો આમ બીક નહીં લાગતી કે બીમાર બીમાર થશે કે તાવ આવી જશે આટલી ગરમીમાં?
તો ગરમીમાં મેં એટલું બધું ક્યાં કામ કરીએ?
અરે પણ એને તો લાગે ને.
હા, પણ હીડામાં રાખીએ, કઈ તપમાં ઓછી રાખીએ.
સાયણામાં રાખો એને.
હમ હમ હા, પણ સાયે રાખીએ ને પછી ક્યાં ગરમી લાગે.
તો 5 જ મહિનાનું છે હજી તો. હા, તો તમે આરામ કર્યો તો આ જન્મ્યો એના પછી કે પછી સીધા કામ પર જ આવી ગયા?
ના ના ના, આરામ કરી હમણાં જ લઈને આવી.
એવું નહીં, એનો જન્મ થયો તો હજી તો 5 મહિના જ થયા ને, તો પછી આરામ કર્યો તો કે સીધું પછી કામ પર જ લાગી ગયા?
હમ. ના, આરામ કરીને પછી હમણાં જ આવી. તો 5-6 દિવસ થઈ.
સારું, 5-6 દિવસ થયા. ક્યાંના છો તમે?
અમે સંતરામપુર. હમ.
સંતરામપુરના છો, અચ્છા. અને અહીંયા ક્યાં રહેવાનું?
અહીં કોલોની. કોલોની.
કોલોની અહીંયા બનાવેલી છે, અચ્છા.
હા.
અને ઘરના બધા અહીંયા જ કામ કરે?
હા, અહીંયા છે બધા.
શું નામ છે છોકરાનું?
મિતાંશ.
મિતાંશ.
હા.
અચ્છા, 5 વર્ષનું મિતાંશ છે. અને મને નહીં ખબર એમ કે એને કેટલી ગરમી લાગતી હશે, શું થતું હશે, પણ ઘરે કોણ સાચવે એટલે એને અહીંયા લઈને આવે છે. ઘણી બધી construction સાઇટ પર અમે ફરીને આવ્યા અને મોસ્ટ ઓફ 1થી 4 લોકોને આરામ કરવા માટે સમય આપે છે અને ખૂબ જ સારી વાત છે, કારણ કે આપણે ભલે કેટલા પણ આગળ વધીએ, માનવતા આપણા અંદરની ન મરી જવી જોઈએ. અને આ લોકો બી જે કામ કરે છે એ લોકો પણ માણસ છે, તો એમની સાથે માણસ જેવો જ વ્યવહાર થવો જોઈએ. જો કોન્ટ્રાક્ટરને ગરમી લાગે છે તો શ્રમિકોને પણ લાગતી હશે, એમનું પણ વિચારવું પડે. એટલે અહીંયા આવ્યા તો અહીંયા પણ એવું નથી કે તમે કામ જ કરતા રહો, અહીંયા પણ એવું છે કે કામ કરો, આરામ કરો, પોતાની અનુકૂળતા પ્રમાણે કરો, તમારાથી જેટલું થાય એટલું કરો. અહીંયા જે લોકો છે બધાની પરિસ્થિતિ જોઈ તો ખ્યાલ આવ્યો કે એમના માટે કામ કરવું એ કામ કરવું નથી, એમના માટે તો એ મજબૂરી છે, બોજો છે કે આજે કામ નહીં કરે, આજે રજા પાડશે તો રાતે ઘરે ખાવાનું નહીં બને. એટલે આપણે જ્યારે એસી ચેમ્બરમાંથી એવું કહીએ છીએ કે બહુ જ ગરમી છે, 46 ડિગ્રી ગરમી પડે છે અને બહાર જ ના નીકળાય, ત્યારે ક્યારેક રસ્તા પર જતા આ લોકોને કામ કરતા જોજો તો તમને પણ જીવનમાં ખબર પડશે કે આપણને ભગવાને જે આપ્યું છે બહુ જ વધારે છે.